વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે ફરી એકવાર તમારા માટે લઈને આવી ગયા છે અસાઇનમેન્ટ 2026 દ્વિતીય પરીક્ષા માટે ધોરણ 9 વિષય વિજ્ઞાન વિભાગ બીનું ચેપ્ટર નંબર 9 લઈને આપણે આવી ગયા છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નીચે એક સારી કોમેન્ટ કરી દેજો, બરાબર? તો આપણને હવે આગળ તમારે કયા વિષયના વિડીયો જોઈએ છે એ પણ તમે જ નીચે કોમેન્ટ કરો, તો આપણે એ વિષયના અસાઇનમેન્ટના વિડીયો બનાવીએ, બરાબર? તો ચાલો આપણે વિભાગ બીનું ચેપ્ટર નંબર 9નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ લઈએ. અહીં વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે, ગુરુત્વાકર્ષણ બળ જેમાં જવાબદાર હોય તેવી સામાન્ય કુદરતી ઘટનાઓ જણાવો. તો અહીં તમારી કુદરતી ઘટનાઓ છે પદાર્થ જમીન પર પડવો, વરસાદના ટીપા પડવા, નદીઓ વહેવું, ફળ ઝાડ પરથી પડવું, ગ્રહોની પરિક્રમા થવી. આ બધી જ કુદરતી ઘટનાઓ ગુરુત્વાકર્ષણ બળના કારણે થાય છે, બરાબર? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ટીક કરી લેજો. ત્યાર પછી અહીં તફાવત આપવાનો છે, બરાબર? આમાં તફાવત સ્વરૂપે જ લખેલું છે, ખાલી તમારે સીધું કરી દેવાનું છે આને. અહીંયા પહેલાં જીની વાત કરી લઈએ આપણે, તો જી એ સર્વત્ર ગુરુત્વાકર્ષણ સ્થિતિસ્થાપક છે, જેનું મૂલ્ય, પછી આટલો એક મુદ્દો થઈ ગયો, બીજા મૂલ્યમાં લખવાનું, તેનું મૂલ્ય સર્વત્ર સમાન રહે છે, જ્યારે જી પૃથ્વી પરનું ગુરુત્વાકર્ષણ પ્રવેગ છે. પછી આટલે એક મુદ્દો પૂરો થઈ ગયો, આટલે બીજો મુદ્દો લખવાનો, તેનું મૂલ્ય સ્થાન પ્રમાણે બદલાય છે, બરાબર? તો આ બે મુદ્દા તમારે લખશો તો તમને કમ્પ્લીટ 4 ગુણ મળી જશે. ત્યાર પછી અહીં વાત કરીએ આગળ, પાણીની સપાટી પર કોઈ પદાર્થને રાખતા તે કેમ તરે છે અથવા ડૂબે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ છે, પાણીની સપાટી પર કોઈ પદાર્થને રાખતા તે તરે છે અથવા ડૂબે છે, કારણ કે પદાર્થની ઘનતા પાણી કરતાં ઓછી હોય તો તે તરે અથવા વધુ હોય તો તે ડૂબે, બરાબર? આટલું તમારે યાદ રાખવાનું રહેશે. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ 4 નંબરનો, ચપ્પુની ધાર તીક્ષ્ણ હોય છે. તો ચપ્પુની ધાર તીક્ષ્ણ ન હોય એટલે કે ચપ્પુની ધાર તીક્ષ્ણ હોય છે, કારણ કે ચપ્પુની ધાર તીક્ષ્ણ હોવાથી ક્ષેત્રફળ ઓછું થાય છે અને દબાણ વધારે કાપવા એટલે કે વધારે થવાથી કાપવું સરળ બની જાય છે. એટલા માટે મિત્રો તીક્ષ્ણ ધાર હોય છે ચપ્પાની, બરાબર? એટલે કે જે એનું ચપ્પુનું તીક્ષ્ણ ધાર હોવાથી ક્ષેત્રફળ ઓછું થઈ જાય છે અને દબાણ વધારે હોય છે, તેથી તેને કાપવું સરળ બની જાય છે. ત્યાર પછી અહીં લાસ્ટ ક્વેશ્ચન છે તમારે ઇન this chapter 2 માર્ક્સમાં આ વિડીયોનો, જો બે પદાર્થ વચ્ચે અંતર અડધું કરવામાં આવે તો તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું થશે? જો વિદ્યાર્થી મિત્રો, એકદમ સહેલો છે અને આ એમસીક્યુ સ્વરૂપે હતો, એમસીક્યુમાં સોલ્વ કરાયેલો છે આપણે, તો ત્યાં જઈને તમારે આનું સંપૂર્ણ જ્ઞાન મેળવી લેવાનું છે, બરાબર? અહીં હું તમને જવાબ કહી દઉં છું કે બે પદાર્થો વચ્ચે અંતર અડધું કરવાથી તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલા ગણું? 4 ગણું થઈ, એટલે કે 4 ગણું વધે છે, બરાબર? તો આટલી સાથે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે એક સારી કમેન્ટ કરી દો. તમારા દરેક વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો શેર કરી દો. તો ચાલો મળીએ આ વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.